Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે ફક્ત 5 જ મિનિટમાં શક્કરિયાની મીઠાશ બિલકુલ એવી ને એવી જ જળવાઈ રહે એ રીતે શકકરીયા bafvani rit જોઈશું. ઘણી વખત આપણે શકકરીયા બાફવામાં પાણી વધારે ઉમેરી દેતા હોય છે તો શકકરીયા ઓવરકુક થઈ જતા હોય છે, એમાં પાણી પણ ભરાઈ જતું હોય છે અને એનો સ્વાદ તો ખૂબ જ ખરાબ આવે છે. તો આજે હું એકદમ સિમ્પલ રીત તમારી સાથે શેર કરવાની છું. એ રીતે જો તમે આ શકકરીયા બાફશો તો ના એનો સ્વાદ ખરાબ થશે, ના એની અંદર પાણી ભરાશે કે ના વધારે સમય બરબાદ થશે. તો ચલો ફટાફટ આ રીતે શકકરીયા કેવી રીતે bafva એ જોઈ લઈએ. તો શકકરીયા bafva માટે સૌથી પહેલાં તો મેં 500 ગ્રામ જેટલા શકકરીયા લીધા છે અને બરાબર હાથથી ઘસી ઘસીને ટબમાં પાણી લઈને એને મેં ધોઈ લીધા છે, કારણ કે ઘણી બધી એના પર માટી ચોંટેલી હોય છે. તો શકકરીયા એકદમ સાફ થઈ જાય એ પછી આપણે આ રીતે આગળ પાછળનો થોડો થોડો ભાગ એનો કાપી લઈશું. અહીંયા તમારે ખાસ એક વાત ધ્યાનમાં રાખવાની છે કે શકકરીયા બધા એક જ જાડાઈના પસંદ કરવા. અમુક શકકરીયા એકદમ પતલા અને અમુક એકદમ જાડા એ રીતના નથી લેવાના. તો અહીંયા શકકરીયા સાઇઝમાં ઘણા લાંબા પણ છે, તો વચ્ચેથી આ રીતે બે ભાગમાં એને હું કટ કરી લઉં છું, જેથી કુકરમાં સરળતાથી એ સમાઈ જાય. હવે 2-3 દિવસમાં શિવરાત્રિ આવવાની છે, તો આ રીતના ફ્રેશ શકકરીયા પણ માર્કેટમાં મળવાના શરૂ થઈ ગયા છે. તો એમાંથી કોઈ પણ રેસીપી તમે બનાવી શકો છો ફરાળી. તો હવે મેં ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘીને આપણે સરસ કુકરમાં આ રીતે તળિયામાં અને બધી જ સાઈડમાં સ્પ્રેડ કરી લઈશું. તમે ચાહો તો ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, પણ ઘી લેશો તો શક્કરિયાનો સ્વાદ વધારે સારો આવશે. હવે આપણે બધા જ શકકરીયા કુકરમાં આ રીતે અરેન્જ કરી લેવાના છે. જે એકદમ જાડા જાડા શકકરીયા હોય આપણે નીચેની સાઈડ રાખીશું, જો થોડા પતલા હોય તો એકની ઉપર એક તમે રાખી શકો છો. હવે બધા જ શક્કરિયાની સાઈડમાં આપણે અડધી અડધી ચમચી પાણી એડ કરવાનું છે આ રીતે, અને અડધી અડધી ચમચી પાણી આપણે શક્કરિયાની ઉપર પણ એડ કરીશું. ટોટલ મળીને આપણે 3 ટેબલ સ્પૂનથી વધારે પાણી યુઝ નથી કરવાનું. બસ અહીંયા આશરે મેં 50 ml જેટલું જ પાણી લીધું છે. હવે ઢાંકણ ઢાંકીને 2 સીટી લગાવીને એને બાફી લઈએ. તો 2 સીટી લગાવીને મીડિયમ ફ્લેમ પર એને બાફ્યા છે. એ પછી કુકરની વરાળ એની જાતે જ નીકળવા દીધી હતી, પછી ઢાંકણ ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો શકકરીયા આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. આ શકકરીયા અહીંયા થોડા જાડા છે એટલે મેં 2 સીટી લગાવી છે. જો એકદમ પતલા પતલા હોય તો એક જ સીટી લગાવવાની છે, નહીં તો પછી શકકરીયા તમારા ઓવર બોઇલ થઈ જશે. તો આ રીતે શક્કરિયાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ફક્ત 5 જ મિનિટમાં આ રીતે આપણા શકકરીયા બફાઈ ગયા છે અને પાણી હજી પણ દેખાય છે, એવું નથી કે પાણી બધું જ સુકાઈને કુકર પણ ફાટી જશે. એકદમ ટ્રસ્ટેડ મેથડ છે. તો શકકરીયા આપણા ટોટલી ઠંડા થઈ જાય તો આપણે એને છોલી લઈશું. આ રીતે શકકરીયા બાફીને તમે કોઈપણ રેસીપીમાં એને યુઝ કરી શકો છો, કારણ કે મોસ્ટલી ફરાળી રેસીપીમાં શકકરીયા આપણે bafva તો પડતા જ હોય છે. પણ જો પરફેક્ટ તરીકે એ પરફેક્ટ રીતે બફાયા જ ના હોય તો તમે કંઈ પણ રેસીપી બનાવો એનો સ્વાદ પણ સારો નથી આવતો. તો જો આ રીતે શકકરીયા બાફશો તો એની મીઠાશ પણ બિલકુલ એવી જ રહે છે. અને જો આ રીતે તમારે ના bafva હોય તો ફક્ત સ્ટીમમાં પણ તમે એને બાફી શકો છો. એ રીત પણ મેં પહેલાં શેર કરેલી છે.
તો વિડીયો જો પસંદ આવે તો લાઇક અને શેર ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવો.